નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે. ગાંધીનગર અરબી સમુદ્રમાં ચોમાસું સક્રિય થયું છે. હવામાન વિભાગ દ્વારા અનુસાર 24 કલાકમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે અને આ સાથે અમદાવાદ, ખેડા અને આણંદમાં વરસાદની આગાહી હવામાન તરફથી કરવામાં આવી છે. 14 અને 15 જૂને દક્ષિણ ગુજરાતમાં સૌરાષ્ટ્ર, નવસારી, તાપી, વલસાડ, ડાંગ અને સહિતના અન્ય વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે. તો મિત્રો, આપને જણાવી દઈએ કે દક્ષિણ ગુજરાતના વિવિધ વિસ્તારોમાં સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. સુરત, વલસાડ, નવસારી સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે અને નવસારીમાં થોડા કલાકોના વિરામ બાદ ફરી વરસાદ શરૂ થયો છે. ગણદેવી તાલુકાના વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. ખારેલ, એધલ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. તો મિત્રો, વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠાના પાલનપુરમાં ધોધમાર વરસાદ વરસ્યો છે અને વાતાવરણની અંદર પલટો આવ્યો છે, જેના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ચોમાસા અંગે તમારું કંઈક કહેવું હોય તો તમે કમેન્ટ કરીને જણાવી શકો છો. તો મિત્રો, બસ આજના વિડીયો પૂરતું આટલું જ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને વરસાદની આગાહીની લેટેસ્ટ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું કોઈ નવા જ વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી આવજો.